નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મિની ટ્રેક્ટરનો ખેત ઓજાર સાથે આખો સેટ વેચવા માટે આવેલો છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા વોટ્સએપ, ફેસબુક અને યુટ્યુબ પર જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. વિડીયોમાં તમે SAWRAJ 717 મીની ટ્રેક્ટરનો સેટ જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. SAWRAJ 717 નવું ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશનમાં, ઓછું ફરેલું. સાથે તમે ટુ વ્હીલ ટ્રેલર, દાંતી, રાપ, પાળા બાંધવાનું, હાથીનો સાપડો, રેવલ, તમામ ખેત ઓજારો, કામનાથ ટુ વ્હીલ ટ્રેલર, SAWRAJ 717 tractor, 50 ફૂટનું ટ્રેલર, તમામ આખો સેટ લખમણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં જોવા મળશે. ટેલર અને ખેત ઓજાર વાપર્યા વિનાના છે. વિડીયોમાં તમે જોઈ શકો છો condition. SAWRAJ 717 mini tractor, tyre સારી કન્ડિશનમાં છે, ઓરિજિનલ કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, બેટરી સારી છે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું મોડલ 2023, 2024 અને ખેત ઓજારની કન્ડિશન જોઈ શકો છો. નવા ખેત ઓજાર, નવું ટેલર, એક પણ વખત વાપરેલ નથી. આખો સેટ નવો છે. ઓજાર અને સાતીનો 2025ના મોડલના છે. આખો સેટ લખમણભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત 3,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. આખો સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.